નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા ત્રીસ વર્ષથી શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજ રોજ પણ રક્તદાન શિબિર યોજાઈ હતી. વર્ષમાં ત્રણ વાર યોજાતી રક્તદાન શિબિરમાં આઠસોથી વધુ યુનિટને ભેગા કરીને રક્તદાન મહાદાનની ઉક્તિને આ સમાજ ચરિતાર્થ પણ કરે છે. શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં યુવાઓ અને વડીલો સવારે આઠ વાગ્યાથી જ રક્તદાન શિબિરમાં પોતાના રક્તનું દાન કરવા માટે ઉમટી પડ્યા હતા. રક્તદાન શિબિરમાં રક્ત માટે ઈચ્છુક દર્દીઓને આવા કાર્યક્રમથી રક્ત મળી રહે અને સાચી સમાજ સેવા થાય એવા હેતુથી યોજિત આ રક્તદાન શિબિરના ડોક્ટર હેમાંગ જોશી, વડોદરાના સાંસદ, મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત સહિત સમાજના અગ્રણીઓએ પણ બિરદાવી હતી.
પ્રજાપતિ ભવન ખાતે આજે સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ, કે જે ખૂબ જ સેવાભાવી સમાજ, કાર્યશીલ સમાજ અને છેલ્લા ત્રીસ વર્ષથી સદંતર વર્ષમાં ત્રણ વખત એવી રીતે નિયમિત રૂપે રક્તદાન શિબિરનો કાર્યક્રમ કરતું આવ્યું છે. આ સમાજ દ્વારા આજે પણ આ રક્તદાન શિબિરનું આયોજન થયું છે. હજુ તો શિબિરનો અડધો દિવસ પત્યો છે, ત્યાં સુધીમાં બસો જેટલા રક્તદાન થયા હોય અને ખૂબ સારી એક આયોજનપૂર્વક સમગ્ર શિબિરનું આયોજન થયું છે. ત્યારે સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજના તમામ આગેવાનો, આ વિસ્તારના આપણા કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની પૂરી ટીમ સૌ સાથે મળી અને હર હંમેશ રાષ્ટ્ર સેવા અને સમાજ સેવામાં કાર્યરત હોય ત્યારે ફરી એકવાર માન્ય જયેશભાઈ અને સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજના તમામ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું, એમને શુભેચ્છાઓ પાઠવું છું.
શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજના યજમાન પદે યોજિત આ રક્તદાન શિબિરમાં ધર્મેશ પ્રજાપતિ અને જયેશ પ્રજાપતિ સહિત સમાજના અગ્રણીઓએ ખૂબ સુંદર યોગદાન પૂરું પાડ્યું હતું. બપોરે બે કલાક સુધી યોજિત આ રક્તદાન શિબિરમાં ત્રણસોથી વધુ યુનિટ એકત્ર કરવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો.
શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજના દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી બ્લડ કેમ્પ થાય છે અને વર્ષમાં ત્રણ વાર થાય અને અંદાજે આઠસો બોટલની આજુબાજુ વર્ષમાં થાય છે. આજે ત્રણસોની ટાર્ગેટ છે, ત્રણસો થશે. સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજના સહકારથી આ ખૂબ સરસ કાર્ય થાય છે અને અમે બ્લડ ડોનેટ કોઈ બી કરવા આવી શકે છે અને અમે કોઈ બીને જરૂર પડે તો આપીએ છીએ વિના મૂલ્યે.
આયોજક તરીકે શ્રી જયંતિભાઈ પ્રજાપતિ, સમાજના પ્રમુખ તરીકે હું જયેશભાઈ, ધર્મેશભાઈ અને અમારી આખી ટીમ મળી અને આ કાર્યક્રમ કરેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.